એટલે પકલાને કઈ રાખી તું કે બધું આ હળગાઈ દે છે, પણ ના ખબર કે મારા ઝાડ વાવવાની હ. કીધું તું ને એટલે ખટકો રાખજે. હવે હું ઝાડ વાદે તારો 5 લો ક્ષેત્ર ખેડવા આવશે, મારી ઝાડનો બગાડ નહીં થાય, એને ખબર નહીં પડતી. આ બપોરે આ વળી હળગાઈ દીધું તું અડધું. હા, બીજું હમણાં આવ્યું ને તો બધું હળગાઈ દે આવું. હા, રાડા પાડતો ભાઈ એને આ બધું આજ તો બધું હળગાઈ દે આવું. હા, એને ખબર હે કે મારા ઝાડ બાબાને વાય દઉં તો હમણાં મારા ઝાડનું નુકસાન આવે. હવે એક બાજુ ઝાડ વાવું કે એક બાજુ ખેરવાનું ચાલુ રાખો, ખેરવાનું વાત કરે હતી. તો મારા ઝાડ વાય દે મારા ઝાડનું નુકસાન ના પડે. એક બાજુ હિન્દુ ખડાઈ જાય, મારું બધું પતી ના જાય હંગાત હંગાત, નકર બધું ઉઘાડો પર બધું હળગાઈ દે આવું હોત તો જા. હળગ હળગી હળગી હવે બધું હવે હળગાઈ દે આવું. હા, પેલી બાજુ જવા દે હેડો. હવે ખબર પડે નહીં, ખબર પડે તો હવે ખબર પડે નહીં. ના ખબર હે કે દીના ભાઈને કે પેલા ઝાડ બાબાની ચાંદી પડી રાખી, એને નહીં ખબર પડતી. વાત કરે હતી રે ના, બાકી મારે પેલી ઝાડ બાબાની ઊભી રહી હજુ. ખેતરમાં ડોકા વાર આવતો નહીં, એને ના ખબર પડે. જે બહુ ગરમી લાગે. હા, હા છે હમણાં કૂદતો કૂદતો ખબર પડે કે મોટા ભાઈ ક્યાં હાથ જઈ વાત કરે હતી. આ તો બધું હળગાઈ દે આવું, આ કશું રાખવું નહીં. જો હોબમાં પાછળ પહાડી આ હળગાઈ દો, પેલા ઢગલા બધા હળગાઈ દેવા, ખબર પડે નહીં. ખેતરમાં ડોકાય આવતા નહીં, ઝાડ બાબાની પડી મહારાજ.
હું હળગાવા માંડ્યો હે તું બધું?
આ તારા ખેતર હળગાઈ દે હું. આ તારા લીધે મારા ઝાડ ઊભી ખબર નહીં પડતી.
તારા માવા હા. આ મારા ઘરે ભરી જવાના હતા ને તું આ હળગાવા માંડ્યો હે લે.
જો ખેત તારા ફરી નહીં જવા, હળગા દે ને.
એ ઉભો રે. લે આ રોય.
હળગી ગયું લે.
એ આ હું તું આ હું કરવા માંડ્યો હે લે?
શું લે?
આ શું કરવા માંડ્યો તું?
હળગાવ નહીં દેખાતું?
અલ્યા મારા ઘરે ભરી જવાના, હવારે તો ટ્રેક્ટર લઈને આવવાનો હતો ભરવા.
એટલે તાર ટ્રેક્ટર મારા ઝાડ ઊભી હે, દેખાવ પડતી તને?
તો કેમ ઝાડવા આવ્યો? પૂછવા વાય.
આ તાર લીધે તાર અંડાના લીધે મારા ઝાડ ઊભી હે તો વાપવાની પડી હે.
પણ લે હવારે તો ભરી જવાનો હતો.
હું હવારે તું ફરી જવાય, આ મારા ઝાડ ચારની બહાર પડી દેખાતું તને?
તને શરમ આવે હા? કોકના ઈંડા આવડી હરગાઈ મેલી હે.
વાયરો હળગા પડે ને બુઢા. અમે ઝાડ વાય તો તું ટ્રેક્ટર માં ઝાડનું નુકસાન ના થાય.
વાય તાન તું એ જાય, હું જોઉં છું ઝાડ વાય હે.
તું એ તને જોઈ લે તો ટ્રેક્ટર લઈને તો તને પહેવા તો તને ખબર પાડું.
પેટ્રોલ રેડીને તારી ઝાડ તું વાય ને પેટ્રોલ રેડીને હરગાવ. આ જેવડી મારા ઈંડા તે હરગાય ને એવડી હરગાવ.
હળગાઈ દે તમ દરજા હળગાઈ દે.
હવે જા ઉપર, આજે હરગાય ને ઉપર.
હળગાઈ આ પેલા પડાર બધા હળગાઈ દેવાનો છે.
આ જોઈએ હમણાં એક લોબી કરી નાખે ખેતરમાં ને ખેતરમાં.
આ હું એ જોઉં છું તો લોબી કરી આ તો બધા હળગાઈ દેવા.
આ હી વળી.
એ મારે વિચાર કેવો હતો ખબર કે બે હંગાત બેનું તાળું ખેડાઈ જાય અને મારી જાળે વવાઈ જાય. બેનું હંગાત પડી જાય તો મારે જવાનું જાનું વાંધો ના આવે ને યાર.
પણ લે પણ હું આવવાનો જ હતો હવારે, કહું ખરો ટ્રેક્ટર લઈને આજ હું બહાર ગયો તો ના આવ્યો ગયો.
તારી તો હળગતી નહીં યાર. જો
તું ભાઈ ઓલાવ ને આ બધું.
ખેતો રે ને યાર.
હમણાં આ જોઈ હમણાં ભોડામ તું આરે હરી કાઢીને.
આ હળગ્યું જ નહીં લે આજે. આ હળગ ના ભાઈ હળગ. ઓલા તે કંકળ અમે નહીં ઓલા તું ઓમ રે ના વાયરો તું ભરી જાય.
મારા ભરી જવાનું હા. આ સીટી રહ્યા છે ઈ જેટી રે.
આખી જાઓ આખી જાઓ સોનમાં આખો જામ સોનમાં આખો જાના ઈ હળગાવા દે.
લે મને હમણાં પણ શું કરવું આમાં? આખું રે આખું રે ખબરતું જ નહીં. આ તને ખબર પડે આ તે હરગાઈ દઉં. કાલ તો ભૂડા હું લઈ જવાનો હતો. હું તું યાર નાટકો કરે.
એટલે મારા જાર પાણી પડી હજુ.
એ બાપાની પડી પણ એક દાડો લેટ વાય તને શું થતું તું?
વાયરો
હું વાયરો આ ચિયાકના ઈંડાની ત્યાં પથારી ભેવરાઈ મારા.
તું જા ને યાર, હળગાવા દે બધું.
એટલે વાને હું હમણાં મેલવાનો હોય હરી કાઢીને બોલતો નહીં તો ઘરી ભાઈ સમજીને. ઓય આ બાજ રે.
તું હલે જો હર દાજ્યો
એ તો એવું જ થાય, કોકના ઈંડા હરગાવો ને એટલે એવું જ થાય.
તારા લીધે
તારા લીધે વાળા
તને ખબર નહીં પડતી.
પણ તને નહીં પડતી તો હું લઈ જવાનો જ હતો,
તમે ત્યાં ચાંદનું કઈ રાખી તું? એટલે લઈ લેજે યાર એંડા.
પણ નતો લેવાનો.
તારા સિરા 15 દાડા કઈ રાખી તું લઈ લેજે, લે લઈ લેજે કે મારા ઝાડ બાબાની હે.
વાય તું હવે જાય, હું કેવું વાય જાર ને બાર હું એ જોઉં.
વાય તારા મઢ ઉપર વાય
વાય તો તારું બધું હરગાવ ને તો માનમાં મૂક્યા છે તારે.
જો લેજે તને તારા જોવું હોય તો.
જો ઊભી જાન ના હરગાવ તો પકડાનું મન નહીં.
હા જોતા મુએ ઝાડ વાયરે જ રહી કણે પણ તું ટ્રેક્ટર લઈને આવે તો ટ્રેક્ટર તારું નહીં આવે તો મારા ખેતરમાં આવું વાત કરે.
વાય હું એ જોઉં ના હાનું આવે નહીં, તારા એકલાનું ખેતર હે.
હા અલા મારા એકલાનું આ બે ભાગની પડી લે.
અરે પાડિયા લે હતે મારા બાપનું હે.
આ તારું હોય મારું પેલી બાજુ નહીં દેખાતું.
અરે મારા જે મારો રસ્તો મેલ દેજે તે એટલો કાપીને, સમજ્યો?
જો અહીં તારો રસ્તો તો પેલી બાજુ મારા ખેતરમાં આવ્યો રસ્તો જ નહીં તારો.
અરે કાંઈ મેં ટ્રેક્ટર અહીં લાવું હું
એ તો મોટો થાય, મોટો ભાઈ થાય તરીકે તારા લાવા દઉં તારા ખેતરમાં તો
કંકોડા. ભાઈ એને મર્યાદામાં રહેજે, નકર ખોટી આ પડહે, એના કરતા હે ને શાંતિ રાખજે. તું હે ને હવે એકે મારો એંડો હરકમાં ના જોવો ને કે હમી નહીં આવે, તને કહી દીધું.
હળગાઈ ના જા.
જો મને
તું કાંઈ વાત કરી કોરે
ઓરે તું,
તું હળગાઈ જાવ વાત તો
ઓરે તું આનો હરગાઈ. એ સોમલા
આનું કીધું તું હળગાઈ દે. આ તો બધા હળગાઈ દેવા,
ઉભો રે, કીધું ને
હળગાઈ દેવા.
હરગાઈ તો નહીં ને કે હમી નહીં આવે.
અરે આ ક્યાંથી થોડા કાપા લઈને આવે તો સારું થયું મારે કે.
એ કાફાન બાફાન તને વેટી નાખે જો હરગાઈ તો આલી ફેરા.
વાય તું હળગાઈ બધા હળગાઈ દેવા. ખેલ તું લેજે તાને ના હવે
એ હો ભન્ના,
કાંઈ તારું વફરું નહીં જા,
એ હમી નહીં આવે હો, કીધું તને.
તારું વફરું જ નહીં મારા.
એ હો ભરતો નહીં, તને કેટલી વાર કહું હરગાવાના નહીં, એ લઈ જવાના ઘરે.
આ બાજુ તને ખબર પડી હળગાવા જ છે બધા મારતો.
તું યાર હળવાનું પણ દે મારા ખેતરમાં, મારા ખેતરમાં તારા આવવાનું જ નહીં કરે હેઠ.
ટક્કા કોને મારી પેલા હળગા દેવા ટકો બધા.
માનતું જ નહીં તારનું કહું એટલે.
એટલે જ તાર લીધે મારે પેલી ઝાડ વાવવાની પડી છે લે, તને નહીં ખબર પડતી.
અરે મઈ જઈ તારી જાન ના બાર મારા ઓલે વાઈ તું જાન
મારા ઓલે બા ઉતારો તો કોઈ બાબા પેલી બાજુ હળગાઈ દેવા.
તો નેકર મારા ખેતરમાં ઉપર આ હુવારી માનતું જ નહીં એક ના કીધે. હજુ તો ઈ હરગાવા જાય હે. હમણાં બૈરાને એક મેલાના હમણાં લોબુ કરી નાખ્યો હોત ને કીધું.
તમારી ડોહા વાળી પાસ પડી ગયા તો ઝપટી હતો નહીં લગી.
ઓરે ના તારમાં નેકર ના કીધું જ ખરું, નેકર નેકરવાનું કીધું તને. હે ચાંદો વાળી બોલતો નહીં એટલે આ હરગાવા મંડ્યું હોય હે તું એંડાન બેટા નહીં કશું ઉભો ને નેકર તારા ખેતરમાં નહીં લઈ જવાના ઉપર હટ.
લે પણ ઉભો થવા દે ને. અલે નહીં જવાનો ઘરે, આ હળગાઈને જ આવું અમાર તો.
બાહુ અરે માનતું જ નહીં, મોટો બારીને બોલતો નહીં એટલે.
હળગાઈ જાવ ઉપર ચાલે એટલે
એ મારો લુકરો લુકરો ચો આ ધોતી કેવું કર્યું મારું. અલે એ અલે હો ભન્ના, હજુ કહું હું હો ભન્ના, તું નહીં મોની લે.
હળગાઈ દે આવું, હળગાઈ દે આવું જા. તારા છોલે છોલે જા.
તું એ વાય હવે જાન ના બાર જેવડી જ વાવા હે એન વાય હું જોઉં.
તે પેલા ના કીધું ના કે ઉભો રાખું.
તું નેકર હવે, ખોટું મગજ ના ખાય મારું, ખોટું અવરું થાય એના કરતા નેકર હવે
હવે હું કંકળ હાબુ થાય.
નેકર.
હવે તો મારા ખેતરમાં ટ્રેક્ટર ગાડી બતાવજે, તને બતાવું.
કોણ ટ્રેક્ટર તો કાલ હવારે જ મુઈ થઈને લાય,
કાલ સવારે જ જરવા બી મારે જા.
તારાય થાય ને એ ઉખેલ લે દેજા.
કાલ સવારે જ મારે જરવાઈ દે. હવે તું ટ્રેક્ટર લઈને આવી ના તો તારો ટ્રેક્ટર ઈકર નીકર હળગાઈ દઉં ડીઝલથી.
તું ઝાડ વાય મકઈ વાય કોણ તું ઝાડ વાય કે બાજરી ભાઈ, બરોબર? હું હોરી જ લઈને ઓ નેક કરવાનું કરે હે, નેક કરવાનું કરે હે.
હમણાં આલે એક બસવાની ઉપર આવી. આ જોઈ ને હમણાં કાલે હમણાં ઉપર આવી.
અને નેહન કીધું એટલે એકવાર
અલે આ ઓને વાળી પાવર આ આખો જ ના થોય.
શું લે હમણાં એક મેલન તો ઊંધી કરી નાખે.
એટલે નેનો ભાઈ વાળી પણ બોલતા નહીં એટલે
ને કરતા તારા ખેતરમાં એ દંતારી લાય મારી છે.
આ તો મી ચાલી હતી ને તને ત્યારથી મારા લઈ ગયો તો.
ઓમ હેડ ઓમ સોની માની મારી હેની હે. મેં આલી પાહી વરી હેડ ઓમ.
આમ જા આમ જાન આમ આમ આખો મર.
અલે આ કીધું ને લાઈન ઓમ સોનું માનું એકવાર સમજાતું નહીં તને. ને કરે તારા ખેતરમાં ને કરે.
અરે ચા નહીં. ઉપર બહુ પાવર કરતી હતી ચાંદની.
ને કર, ને કર તારા ખેતરમાં ને કર.
નહીં ને કહું જા
તાનું વરી
ઉપર જાય ઉપર ના
ને કર તારા ખેતરમાં. કીધું મારા ખેતરમાં તારા પગ નહીં મેલવાનો. હા,
આજ પછી મારા ખેતર પગ ના મૂકતો.
અરે આ 17 વાર આવ્યો, જા તાર તાર કર લે ઉપર.
મારું છે તાર હવે તારું નહીં.
અરે તારું કે મારું જીનું થઈનું ને કરવાનું કર. ને કર,
જાને તો બધું હળગાઈ દેવું, આ બધું હળગાઈ દેવું,
ને કર, ને કર મારા ખેતરમાં ને કર, ને કર તારું ઠેલું ને બેલું ને કર, ને કર.
આ હળગાઈ દેવું. હવે
ઢેપે ઢેપે હમણાં ફરી વળે.
આમ લઈને આવ્યા ને આવડું મોટું તો નાતા નહીં આવડે.
જા ને કર, આવતું નહીં મારા ખેતરમાં.
પેલું હળગાઈ દો.
આ જોયું બોડાનું મેલું તો હરી કાઢે.
જા નહીં યાર ઉપર
લે યાર મારા ખેતરમાં
નહીં લે કહું જા
પ્રેમથી કીધું ને કર.
નહીં લે કહું
લે ને હને હમણાં પોતાનું પોતાનું મેલે તો હમણાં તોડી નાખે બોડું હુંદી.
જા નહીં યાર તું જા હી ઉપર આઈ પર.
ને કરે કાનું ખેતર હાથે હું જઉં? કાનું ખેતર?
આ એ તો મિયા આલ્યું એમ કે ખેતર ડોહા જોડે હી
હું આલ્યો એક ચાપટ મેલે ને તો કોણના પડદા ને બરદા બધું ખુલી જાય.
તારા ના ખુલી જાય.
કહું કે મેં આલ્યો
આજ તો તાજ મેં ચાલ્યો ને
એ હુંદી પડાય લે, એના કરતા જવાનું કરે.
પેલો હળગા દેવું છો.
તું નેહન નહીં યાર, કીધું ને તને એકવાર એટલે સમજાતું નહીં. ઉપર તારા ખેતરમાં ઉપર
પેલું હળગાઈને જવું.
આનું હરગાઈ નેહરે નેહન મારા ખેતરમાં તને કીધું ને.
જા ને યાર હળગા દે ને ઉપર.
હાલ હરગાય તાન હરગાય, હું જોઉં યાર હરગાય. અને વાય હવારે જાજો ટ્રેક્ટર બેવડાઈ ના દઉં તો મને કહેજે. હરગાય લે, હરગાય રમતા હરગાય મેલ જા, એ બધા હરગાય મેલ. અને વાય પછી તું જાર, હું જોઉં તેવડી જ વાય
કાલ હવારે જ જારવા બે જા.
વાય જો ટ્રેક્ટર ના બેવડાઈ દઉં દોસરા જા તો મને કહેજે.
હારું જોવું ને જો તું ટ્રેક્ટર લઈને આવી.
હરગાય દે રમતા લે, હરગા મદદ કરું લે હરગાય.
હા હા આવો ભાઈ જોવા જો.
હા લે હરગાય.
વાહ ભાઈ વાહ.
અને તું એ હવે જાર વાય, હું ચેવડી જ વાય હું જોઉં યાર.
અલે કાલ હવે નાખી દેવી જા. હું એ જોઉં કે તું ચેવો આવી ભલા.
હા નાખજે ના, ખબર પાડું યાર તને કાલે.
હારું જોઈએ.
હા તું તમનું ઝાડ ને બાજરો ને તમનું વાય ને હું જોઉં તને હવે.
બધું આય તાવ ટ્રેક્ટર આવે તો નહીં બેહવા દઉં. જા જા
તું હવે ને કરતા મારા ખેતરમાં ને હાલ કીધું ને
આ હળગાવે એટલે ઘેર જાઉં શાંતિ. બીજું કાલ જ્યાં પડે ને બધા કાલ સવારે આવીને હળગાઈ દે.
ના કે આઈ જાય આમાં ઊંચું કરીને આ ને કરે
પણ તમે રાતે 12 વાગે આવે ને,
અલ્યા સોમભાઈ,
ને કર
રાતે 12 વાગે
અલ્યા ચમ બખારો કરો હો? ઓય અલ્યા બાકશો નહીં એ સોમભાઈ. અલ્યા અલ્યા શું કરો?
ના અલે પણ છોકરા મારા એંડા જો આ બધા હરગાઈ મિલાઈને જો.
અલ્યા યાર ઝઘડો હું કરો ભાઈ? મ તે બાકશો નહીં યાર, શું હતું કે ના?
પણ મારા આ એંડા મારે કાલ ભરી જવાના હતા,
અલ્યા પણ તમારે તો હળગાવાના આવે યાર.
એટલે મારા પેલી કાલ સવારે 4 વાગવાની મેં 15 દાડું કહીને રાખ્યું હતું કે લઈ લેજે અંડા તારા, નકર હું હળગાઈ દે.
પણ મારા આજ ભરી જતો બરોબર, પણ વેવાઈને ઘેર ગયો એટલે મારે હું કહું સવારે આવીને ટ્રેક્ટર લાઈન ભરાઈ દઉં તો આને તો હરગાવાના આવતા હતા.
હા અલ્યા પણ એમાં તમે શું લ્યા બાગવાન તો આવે એમાં યાર. તમારે ઈંડા ભરી જવા હતા ને.
સવારે ભરી જ જવાનો હતો લે.
પણ તમારે ઝાર વાવી હોય તો આજનો દાર રહી જાવ, કાલનો દારો આ ભરી જાય ભાઈ, વાવી દેજો ઝાર.
એટલે 15 દાડા રાહ જોઈ જોઈ જોઈને કંટાળે મુએ, પછી રહેવાનું તો અંડા હળગાઈ દીધા બધા.
અરે પણ એક દાડો ના રહેવાય છોકરા,
મને ખબર હે કે તમારા ખેતરમાં થઈને ટ્રેક્ટર આવે છે બરાબર, તો પણ એક દારો રહી ગયા હોય તો પછી યાર ઈંડા લઈ લેતા.
એટલે હું ચાર વાવે ચૂપ
રહી જવાનું હતું એક દાડા. તું પાણી હમણાં એક તોરે નળી કાઢીને
અલ્યા અરે યાર,
ચૂપ, ઉભો રે, હું વાત ઉભો રે,
દોત ને બોત કાઢ નાખે.
અલ્યા હવે બાગવાન ના હોય યાર.
એ ચાલુ કરી મેં નહીં કર્યું. આ હું કાલ સવારે 4 વાગે દઉં, જો ટ્રેક્ટર લઈને તો મારે જાનનું નુકસાન ના થાય.
હા ઝાર ભાગી જાય વાત સાચી, પણ આજનો દારો રહી જાય બે દાડા પછી ઝાર વાવી દેજો ને. આ ટ્રેક્ટર આજો
અલ્યા લોકોની તો બધી વટાઈ જઈ હવે અડધી થવાય.
પણ વાત સાચી, તમારે વાઈ જાય, અમનું ટ્રેક્ટર ખાલી થાય, અમને ખેડે જાય ને આ વાઈ દે.
અલે મારે ઘરે લઈ જવાના હતા આ બધા યાર ઈંડા.
કેજો બાપુને ન્યાની નાની વાતમાં આવી બાગવાન ના હોય યાર.
પણ તું જ વિચાર કર, આવી કોકના ઈંડા હરગાવાય
એટલે આ સોમભાઈ આવી રીતે ના હળગાવી દેવાય, કોકનો લાકડો આવી રીતે ઈંડા હળગાવાય? એમના આરા ઘેર લઈ જાય તો તમામ બારવા ના થાય કેજો.
ના થાય
પેલી વાડે મારા પડે લઈ જતી તમે જા બધા હળગાઈ દે છે, મારા જોતા નહીં.
એટલે હળગાવા એમ કહેવાય કે તું તાર લઈ જજે એમ કયો નહીં યાર, હળગાવા શું કહેવાય?
ના. એ વાવા ને હવે ઝાર હું જોઉં તમને વાવા હેરો એ
અલ્યા ના કશું કરાય યાર.
ના વાબા દે, હું જોઉં તમને વાવા હે.
અલ્યા કાલ સવારે બધું નાખી દેવું
અરે નાખજે ને આ
હા
આટલો.
વાપરો મારી વાત,
ઝાડનો આટલો ફણકો અધર આવે તો ને તો મને કહેજે.
મારી વાત વાપરો. તમે ત્યાં કાલ તમે ચારવા આવો બરોબર.
હા
આ ઈંડા તો હળગાવી દીધા તમે, હવે બે ત્રણ કોરિયો પડ્યો હો, એ તમે હવે લઈ લેજો.
હા
અરે અને કાલ ટ્રેક્ટર આવે ને એટલે એમાંય શેડી નાખો, અમે શેડી નાખો, અને તમારે પેલા સીધા પર ઈંડા નહીં પડે યાર.
પડે જ છે ને, કીધું કે લઈ જા.
હા તો એમાંય તમે લઈ લેજો ને ઈંડા બાબા.
એવું તો એને કીધું મને યાર પેલા, એવું સીધો આવે એવું હરગા જ મંડ્યું હોય.
પણ તમારા ભાઈ જ છે ને યાર, એ હરગાવા એમાંથી થોડા હાલ લેજો ને તો એરો એમના ડોસી એરો લઈ જાય. તો કહેજો, એટલી ખબર નહીં પડતી? બધા મોટા થઈને તમે આવું કરો હો.
એટલે 15 દાડાનું કઈ રાખી દે, પણ આ હોભળો તને છે ક્યાં કહેવા જવું?
હારું તમે દેખ જો, આ હવે ખાલી થઈ ગયો વાળી. આ બે ચાર કોળિયા તમે બહાર નાખી દો અને પછી એમના ઈંડા તમારે જરૂર હોય તો એ લઈ લેજો. ડોસીને કહેજો અહીં લઈ જાય.
હાલ હવારે આવીને કોરિયો મને નખાવડાવજે બાર.
અરે નાખવા તો નાખ, ના
જો જો હવે
એટલે આ પણ નંખાઈ દેજો ને યાર, તમારા ભાઈ જ છે ને, હું આગળ કહેજો ને એનો જ છે ને.
નાખવા તો કોઈ નહીં.
પાવર બહુ કરે હ, મોટું હોય પણ પાવર બહુ કરે હ.
એવું ના કરાય યાર, તમે મોટા હો, તમારે અમને શીખ હાલવાની હોય, એની જગ્યાએ અમારે તમારે હાલવાની. મારી વાત સાંભળો, સવારે થોડું એ બધું એમને થોડી મદદ કરાવી દેજો, બહાર નંખાઈ દેજો. તમારે બે ભાઈના ખેતર ખેડે જાય, ખેડે કે નહીં?
ખેડે ખેડે જાય.
તો તમે ઝાડ વાવી દેજો, તમારે ઝાડ વાવે ઝાડ વાવી દેજો કહેજો. અને તમારે ઈંડા હીરા લઈ લેજો, લે તો હતો નહીં ને.
ના ભાઈ, ડોશી કોઈ કે મને ખબર નહીં હો.
પણ ડોસીને સમજાવી દેવાની કે હું મારી ભૂલમાં બાળી દીધા હવે ઈંડા, એટલે હાલ દેવાના થોડા અડધા, આવું વાતો. હા,
બીવા હે પાહુ ડોસી દીધો, અહીંયા પાવર
કંકોળા
એ હવે એમના ઘરની વાત જવા દે યાર, તમે લોબુ ના કરજો હમણાં પાહું.
કરવા આવે હ.
ડોસીને સમજાવી દેજો, એમ કહેજો કે આપણે એના ભાઈને હાલવા ઈંડા થોડા હડકા હાલ દેવાના.
અને હવારે આવીને કોરિયો બહાર નખાઈ દેજે, બરોબર?
પણ હવારે ક્યાં જાય તો પાસે ડોશી તીમ કે જ્યાં તો આમ ગોમમાં રખડવા.
અલે એ રખડવા જાય ગમે ત્યાં જાય યાર, એ તમારે લેવા દેવા નહીં યાર એનાથી.
આમ તો ઘરમાં જ પડી રહ્યો, પણ ડોશી કહે છે કે આમ રખડવા જ્યાં આપા
મારી વાત તમે હાલશો કે નહીં? હાલો કહી દો એટલું.
આ લઈશું.
સારું ભાઈ, તમે વાપરી ને સવારે તું તારે મારી ઈંડા બારવા લઈ જજો.
વાંધો નહીં, મને એવું કોઈ નહીં ને.
તમારા બે ભાઈના ખેતર જો ખેડે જાય, જારે વવાઈ જાય તો કઈ નુકસાન આવે કયો હવે
નુકસાન તો કોઈ નહીં હોય, પણ નુકસાન હારો જ ઉભો ને મારે.
તો બધા. અલે યાર કીધું તમારે બે દાડા રહી જવાનું ભાઈ, હવે કઈ ભાગવા ના હોય મય યાર.
તો બહુ બોલે નહીં હો, તને કીધું.
હવે રાગે પડી રહ્યો. હું કીધું તમારે વવાઈ જાય એમ નહીં વવાઈ જાય, આપણે સમજીએ કે તમારા ખેતરમાં થઈને જાય કે ટ્રેક્ટર આવે આરા ખેતરમાં, બરોબર?
સમજ ના, આવડું છોકરું આટલું સમજદાર હતું તો કહેરો થયો, સમજ ના લગે.
તમારે જારે ના તો નુકસાન ના આવે ઝાડના. આ એક ખડે જાય એ ખડે જશે.
હવે એંડા હળગી જાય એટલે બહુ થઈ ગયો, હળગી બે ને એકું થઈ જાય.
હાર હવે કહી દે છોકરા, સવારે કોરિયો મને બહાર નખાઈ દે,
તમે સોમભાઈ જો એ ઈંડા થોડા એમને મદદ કરાવી દેજો ને, ટ્રેક્ટર આવે પેલા પેલા, એટલે તમારું ખેડીને આ ખેતરમાં આવી જાય ખેડવા.
કાલ સવારે આવી જાય 8 વાગે તો બધું હંગાત જતી જાય.
હા, આવી જજો ને, બરોબર?
વાંધો નહીં. પાછો પેલો દંતાળી લઈને મારવા આવ્યો મને.
અલ્યા એવું ના કરાય યાર એના ભાઈના.
તો તું પેલા કેવા આવ્યો તો મને એમની તો નતો આવ્યો ને તું
અલ્યા પણ કે તો ખરા ને કે ઈંડા ના બહાર શકે, હવે તો આવો જ નહીં તમે ના કે કહેજો. આ તમે આવી હળગાઈ જાય સારું ચાલ લાગે કેજો.
આટું ક્યાં જતા
એક
અરે આમાં તો ગમે તો નહીં, મહેમાન કરતી વેવન ટોરી હતો.
આવીને ક્યાં ગયો?
સારું હેડો જવા દે વાત હવે યાર, હેડો ઘેર હવે અંધારું થવા આવ્યું.
હવે હેડા
હા હેડો હવે ઘેર હટજો.
પેલા પડા લાકડા ઘણે પડા, તમ લઈ જજે તમ જા.
હા અને
હા તો પણ એમ કીધું હોય તો હું પ્રેમથી હરગાવા દે, અરે હું એ હરગાવત.
સારું પણ માફી માગીને વાત પડતી જાય હેડો ને યાર.
હાર ને ભાઈ, ભૂલ થઈ ગઈ, હવે નહીં હડકાઈ.
હા ભાઈ લે હેડો હવે, રાગે ફરી રહ્યો યાર.
તો ભાઈ એવું કેવું જોવો ને યાર એમાં. પણ આપણે તો ઝઘડો કર. હવે તું હું તારા એંડા કીધા વગર હરગાવ તો તું ના બગડે.
ના ના પતી ગયું વાત જ પતી જાય. હેડો ઘેર હટજો હવે, તમને અંગાત લઈ ગયો હેડો ઘેર.
તાર શ્રીખંડ ખાવો હોય છોકરા? તને કહું હા, તું યાર આજ ખાઈને જ જા, અંધારું થયું.
હવે ઘેર જઈને ખવડાવજો હેડો ને.